ઓહો, આને ઠેકડા મારીને ક્યાં જવું છે? હાલે છૂટી મૂક દઉં કે જાય વહી જાય. વાહ, સરસ સર્ટિફાઈડ મગ જોયું ને, લીલવણી લીલવણી દાણો હે. ગુજરાત ચાર નંબર એમ ને. વાહ, દાને દાને મેં કેસર કા દમ. કાંઈ તો આ બહુ વિશાળ ટોર્નેડો હે, ગજબ પ્રકારનો. આમ તો જય મુરલી યુટ્યુબ કેમ છે, મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો અત્યારે છે આજ તો ઉનાળો ઝાકમ જોડ, એનું કારણ છે કારણ કે તડકો તડકો થઈ ગયો છે, એની વાત જવા દ્યો. અને એમાં મારી વાસળીને છે ને મજા નથી આવતી, કારણ કે એને શું છે કે એક તો જોઈએ ટાઢોળું વાતાવરણ, અને ટાઢોળું વાતાવરણ છે નહીં. તો જો નાની એવી છે પણ અહીંયા છે ને, હાલે આમણે તો હા, અને એને એમ કે ખીલે આવી એટલે એને એમ થાય કે છોડશે મને આગળ છોડશે, પણ હજી બટા વાર છે તારે છોડવાની આગળ, હજી ગાય દોવાની વાર છે. એ પહેલાં હાલે છે મારે આમ પાણી જોઈ શકો સીધા ક્યારે આમ પાણી જાય છે. તો જોઈએ એને હે ને આમથી આમ ખંજવેર જ રાખશે આપને, આમથી આમ સાઈટા રાખે, નવીરી નવીરી થાય ને એટલે બાપુ, કારણ કે ગા હામું જો હશે, ગાને એમ થાય કે આગળ દોવાનું ટાણું થઈ ગયું ને તો છોડશે, પણ ખરેખર એવું છે નહીં. આમ મારા સામું જો અત્યારે તો હા છોડવાનું થાય, પણ વાર લાગશે તને. ઓકે, જોઈ કેમ જોઈ રાખે છે. હાલો શરૂઆત કરીએ. તો જોઈ શકો હો ભાઈ, આપણે રીંગણી વાવી હતી, રીંગણી તો મોટી મોટી થવા માંડી, પણ એ પહેલાં તમે જોઈ લો હાલે છે પાણી. વાવેતરની વાત કરીએ તો વાવેલા છે મગ. હવે આજ ચડાવી દીધું પાણી, કારણ કે કાલના દિવસમાં ત્રણ દી ઘઉંવાળું હરગાવ્યું અને આજ ક્યારે થઈ ગયા, વાવેતર થઈ ગયું. તો કે ટ્રેક્ટર આવ્યું ત્યારે તો આપણે નહોતા, તો ત્યારે પાણી ટાણે પૂગી ગયા. ચાલો આપણે કરવાના છે પારા, પણ એ પહેલાં તમે જોઈ શકો છો ઘઉંવાળા હરગે છે ગજબ, એને કારણે જ લગભગ આ ગરમી એટલી બધી થાય. અને મારી બાજુમાં લે છે ધડ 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 કટર્યું, કારણ કે હમણાં આજુબાજુ ઘઉં નીકળે ને હરગે ને વાવેતર ને બધું ભેગું થયું મિક્સિંગ. હાલો ભલે બધું હાલે, બાકી ધબાક આપણું કામ કરીએ. તો આજ તો તડકો છે ગજબ, એનું કારણ છે કારણ કે જોઈ શકો બધે આગ આગ જ વરહે. સુરત નારાયણ હેઠેથી ઉપરથી આગ વરહાવે, આ બાજુ હેઠેથી ઘઉંવાળા આગ વરહાવે અને વસાર આપણે પીલાય, બધું ભેગું થાય છે. અને અત્યારે હાલે છે પાણી. તો હાલો હવે થોડીક વારમાં છે આપણે કામકાજ છે એ શરૂઆત કરીએ, કારણ કે આપણે કરવાના છે ધોરિયા પારા. મારો ભાઈ આવીને સીધે સીધા છે એ કામે વર્ગી જવાનું છે, ઘણું બધું કામ છે, દિયાતમાં લગન લડી લેવાનું છે, જેટલું થાય એટલું. હાલો તો અહીંથી જ છે એ ખોદકામ કરવાનું છે, ધીરે ધીરે ખોદ રાખીએ. અને આમાં શું છે બિયારણ? ઠેક આવડા હે મગ, સરસ સર્ટિફાઈડ મગ જોયું ને, લીલવણી લીલવણી દાણો.
આ ઠેલીના જ વાવ્યા છે હે? ગુજરાત ચાર નંબર એમ ને? વાહ, દાને દાને મેં કેસર કા દમ. કાંઈ વાંધો નહીં, બીજું હું. હાલો હાલો, ક્યાં ધોરિયા પારા કરવાના છે?
લઈ લે કપારી, લે હોય.
ઓહ, બધું નોખું નોખું બિયારણ છે ભાઈ.
બેલામાં જ લેવાય. કપારી, પાવડા, કજારીઓ બધું હતું.
વાહ, જાહેર હો ભાઈ.
કપારી છે હું તેરા.
તો આમ મને કોઈ મેં અંધાર્યો છે? ના ભાઈ ના, મેં નથી અંધાર્યો મારા વાલા, પણ અત્યારે ઘઉંવાળા હરકતા હોય ને એટલે તમને એવો આભાસ થાય. આ બાજુથી ઓલી બાજુથી અમારે જેમ ટોર્નેડો આવે ને એમ ટોર્નેડો આવ્યા હોય બધા આવા. જોઈ શકો, તમને એમ લાગે કે આ ટોર્નેડો છે, તો કંઈ ટોર્નેડો નથી. પણ અત્યારે ઘઉંવાળા એટલા હરગીએ કે એની વાત જવા દો. આમ તો જો ધુવાડાના ગોટે ને ગોટા કાઢી નાખ્યા. ઇન્ડિયાનો ટોર્નેડો બહુ હે ગજબ, ખબર નહીં શું હોય, પણ આ બધું ધુવાડા કાઢી રાખે ને આપણે થઈ ગયું વાવેતર. આપણે ગોતો જાય છે સ્ટીક, કારણ કે જડતી નથી સ્ટીક, નહીં જડે સ્ટીક થાય માથા કીટ. એટલે હાલો પહેલાં ગોતવા જાય સ્ટીક. રોટાવેટર આવેલા પછી હાવ ઝીણી ગાંગી થઈ ગઈ, મસ્ત મજાની, કાંઈ ઘટે નહીં ગયું. તો આપણે જાવી ક્યારો સંભાળવા માટે, અને તમે જોઈ શકો છો મારી આગળ ને પાછળ ને ઉત્તર ને દક્ષિણ ને બધે હાવ કારા કારા ટોર્નેડો આટા મારે છે. તમે જોઈ શકો આ બહુ મોટો ટોર્નેડો છે, જે બહુ નુકસાનકારક ખતરનાક છે. આ બાજુ છે એક ઝીણકો ટોર્નેડો છે, આ બાજુ છે એક નાનો એવો ટોર્નેડો છે. બધા ટોર્નેડો આટા મારે છે આજુબાજુ. તો આ બહુ વિશાળ ટોર્નેડો છે, ગજબ પ્રકારનો. આમ તો જો ગોટા ને ગોટા નીકળે ધુવાડાના. તો દોસ્તો તમે જોઈ શકો છો અત્યારે જે આ ટોર્નેડો છે, તમે મારી પાછળ એક્ઝેક્ટ જોઈ શકો છો, બહુ વિશાળ વિશાળ ટોર્નેડો છે. ટોર્નેડો નથી, ધુવાડાના ગોટા ને ગોટા છે, કારણ કે ઘઉંવાળા હરકતા હોય ને એટલે આવું બધું હેલે રાખે ને. આપણે અત્યારે જાવી છીએ પાણી સંભાળવા માટે. એ પહેલાં આપણે સ્ટીક ખોવાઈ ગઈ જોઈ લઈ, જડી જાય તો ઠીક છે, નકર ગુમાવી દેવું આપણે સ્ટીકને. પાણીનો ક્યારો અર્ધક પોણે લગ્ન ફૂગી ગયો છે, પણ હવે થાય એવું જો વારી લેવું ને તો હેઠે નહીં પૂગે, હેઠે પુગાડવું જરૂરી બહુ. તો હવે ઠરી ગયું છે, આકાશમાં બધે વાદળા વહી ગયા અને હવે ઠરી ગયું. તો અહીં પહેલાં આપણે જોઈ લેવી પાણી હજી આ કોહારિયા બહુ પડાય અને સેટે પોલેથી સેઠ માંથી પાણી આવે. વાસળી છોડો, વાસળી છોડો, ફેરા ફેર થયું પણ
તું નાખ દે, મોર પડશે.
બાપુ આજ વાસળી કેમ ફેરા ફેર નથી થતી એક ધારી, નકર તો આવું ઉધામે આવી હોય.
તો હાલો ભાઈ, હાંસટાણું થતું આવે છે અને હજી રાત થોડી વેહ રાજા એના જેવું છે. અને અત્યારે જો આપણી હવે બે કેરા સેલા બાકી રાખીને હવે આની કોઈના પારા બાંધો એટલે રેડી. અને તમને દેખાતું છે આ હરગા હરેક થયું છે બધું, તો એક માંડ થઈ રહ્યું તો પાછું થઈ ગયું એક, એટલે આમ બધું હેલે રાખે છે એવું. અને સુરતના તડકો સારો છે ને કામે જાજુ છે, કારણ કે હજુ જો પાણી ચમકે છે એટલે લાઇટ છે, તો લાઇટ એટલે લગભગ મોડે લગન રહે, બધું ભેગું થાય તો બધું ભેગું થાય એવું છે ને. હાલો હવે ઘડીક ખપારી લઈને બે ત્રણ ક્યારે બાંધવાના છે બાંધો અને થોડો ઘણો ધોરિયો ચોખ્ખો કરી નાખું, એટલે કાલ તારે પાણી સડી જાય એટલે બધું કામ મોકલે. ઓહો, આને ઠેકડા મારીને ક્યાં જવું છે? હાલે છૂટી મૂક દઉં કે જાય વહી જાય. વાહ મારી રમકડી વાહ. હાલ બધું હાલ, આ મોયરા હાલ, ક્યાં જાસ ને ખાતર પાસે ખણ ખોટી એવી છે એટલે પૂરું થઈ ગયું. શેઠ પાણી પીવું છે બિસાડી. હાલો પેલા પાણી પાઈ દઉં એને, તરખી થઈ હોય તો હોય. એને હજી શું છે પીતા નથી આવડતું કુંડીમાં, કારણ કે હજી ઝીણકી પડે છે. હાલ બાપુ, હા પાણી આમાં પીએ કુંડીમાં. તો થઈ ગયા હે સુરત નારાયણી આથમવાની ફૂલ તૈયારી અને બસ હવે સેલો ક્યારે એકાદો કદાચ પીએ તો તો લાઇટ વહી જાય, આપીને કદાચ એકાદો મૂકીને વહી જવાનું થાય. પાણી જાય છે હળેરાઠ, કારણ કે હવે ઉનાળાની ઋતુ હોય એટલે પાણી વધારે પાડે ને ખેસ વધારે લઈ. શિયાળા જેવું હોય તો તો ગાયે ગા જાય, ઉનાળાની ઋતુ પાણી ખેસ વધારે લઈ. તો જો હરેરાટી બોલે પાણી હાયલું જાય છે. સેઠ અડધો પલો તો પૂગી ગયું છે, અડધો પલો હજી પંચ કાપવાનો બાકી છે, પણ ધીરે ધીરે હાલે, કારણ કે અહીંથી પીતું પીતું જાય એવું છે. તો હાલો દોસ્તો, હવે કામ થઈ ગયું બધું આજનું છે એ પૂરું, અને મળશું તે કાલના બ્લોગમાં કે હું ત્યાં આગળ જાય જોતા જાય કેટલું કેટલું છે એ અને કેટલું જ બાકી.